હાલો તો જો અમારે અત્યારે રંધાય છે.
કે વરે ગો વાટવા.
કંઈ ખબર નથી આપણે. બાજરાના રોટલા હે, શાક કેવાનું હે?
રીંગણાનું કાલ તો પડવો પાડ્યો હતો ને તે થાકે હા, સેવડા ને શક્કરપારા ને થેપલા ને લાડવા ને
ટાટું જ ખાધું આખો દી. કાલે હે ને અમે સેવડા, શક્કરપારા, તો ગાંઠિયા, પછી લાડવા એવું બધું ખાધું.
દાળ ભાત બનાવ્યા હતા કાલે બપોરે.
હા, દાળ ભાત બનાવ્યા હતા બપોરે ખાધા હતા હાંજે.
પણ રોટલી કે રોટલો અમે નથી કર્યો, સાહી નથી કરી, બસ ખાલી દાળ ભાત બનાવ્યા હતા. ખોટું બોલું બપોરે. હવે અટાણે રીંગણાનું શાક બનાવ્યું, આખા બટેટો ને બે ને બાજરાના રોટલા બનાવ્યા, સાસ ને દહીં ને જેને જે ખાવું હોય કાંઈ.
અમારે આ આવડો ગગો હોય મોટરી રમે.
હા, જોતા ખરા.
આવડ્યા મોટરી રમે.
હા, તો કે કે નીલેશ મામા રમવા માંડે તારી ગાડી કાઢે.
હું જ કારા કારા રમવા મરજી થઈ જાય.
તું કાયું કશે કેતા કાયું કશે?
કોક દી કોક દી થઈ જાય મરજી કારક.
આ ગાડી કેણી ગોલું લઈ દીધી? હાસી વાત કરી છે.
પૈસા તો મેં આપ્યા ને, મેં પેમેન્ટ મેં શીખ્યું.
પૈસા કેણી આપ્યા હતા?
એ જીકમાં હાવ ખોટી હો.
હા,
નકર ગાડી આગળ દાસ કે લેતો દે ને તો કીણી લાગી દીધી કે હે હા.
એ તો બિચારો હલવાય તે કામ કરે તો દબાવો ને પછી કામ કરે ગોલું કે ને? એ કઈ જવાનો પ્લાન છે? કાલ તો ગોલું સવાર મેં અટાણે કાલ જુનાગઢ નીકળી ગયા.
કાલે તો જુનાગઢ નીકળી જવાના હે હો. કાલે અટાણે તો જૂનાગઢ બેઠો અહીંયા ભાઈ.
બેઠો અહીંયા આજનો દી હે. આપણે કાં જવું હાજ? આણું ગામ ઠુયાણું
આણા ગામમાં જાઉં વડોદરાના.
ગામમાં જાય ઠુયાણામાં. નીલેશ મામા નાતરા દેખાડી હોય ને આજ મારા દીકરો તમારા કટમમાંથી હે તો અમે આવીએ નાતરા દેખાડો તો જોવા.
દેખાડે કામ.
ઠુયાણામાં છોકરી રૂપારી હોય જશે ઠુયાણામાં ભાઈ અમને નાતરા દેખાડજો તો આજ આવીએ અમે.
હું તો અમારે ધક્કો થાય રોગો.
હા, ખોટો ધક્કો ખાવો. અમે અમારા હગા હેથી બેહે જાય એને કંટોળા ઢારા. તમે મારા દીકરો જવા દીજો. હા, તું ને
અમે જો અટાણે આવ્યા ઠુયાણા ગામમાં.
ના ના, કોઈ નહોતું, એક ભાઈ હતો.
આ હે ઠુયાણું ગામ. નિવેદ કરવાના.
ગોલું નાન છે.
અમારા ભાઈના નિવેદ છે, અમારા ને.
અમે તો પહેલી વખત આ ઠુયાણામાં આવ્યા, કોઈ દી ઠુયાણું ગામ જોયું નહીં.
ગામ હે ને પહેલી વખત જોયું હે.
હર્ષિલનું ગામ છે. હર્ષિલ, તમારું ગામ છે ને આ ઠુયાણું?
વડોદરા.
તો અમારે હજે બીજે રાણાવાવ સ્ટોપ થવાનું હોય ને એટલે અમે ભેગા આવ્યા કે અમારે રાણાવાવ બેસતું જવાય કે એ સારું ભેગા આવ્યા.
ઘરે હે ને કાતરણમાં ના કરવાના હે, એથી આગળથી જમણી બાજુ વરે એ થઈ જાય ની પાસે આવી જાય.
અહીંથી આમ જવાનું.
કાંથી?
અહીંથી.
ઓલો મોરલો હે ત્યાંથી.
હા, ત્યાંથી આમ.
હર્ષિલને ખબર છે ને?
અમે જો અત્યારે નિવેદ કરતા કરતા અહીં પહોંચ્યા. અંદર છે મંદિર, નિવેદ થઈ ગયા છે, ખાલી પ્રસાદી છે ને ધરવાની બાકી છે.
તાર ખાવું હોય તો એક તાર મમ્મી સેલો નાની છે ને એમાં કાઢે દેતા.
આ આપણી પડી રિક્ષા. આમાં કઈ છત બત ને હે, ખાલી રોગ આમાં પંચર પડે ગયો.
એ હાલે એ ત્રણ છે એટલે હાલે.
હાલો તો જો અમારે અટાણે 6:30 6:45 થઈ ગયા, ગાયને દોવાનો ટાઈમ થઈ ગયો. ગાડીની હમણાં જરૂર નથી, અંદર પૂરી દીધી. હમણાં હે ને આણી થોડું એવી એટલા કિલોમીટર ચડાવી બે બેગ દે, આ 3 દિવસ સુધી કન્ટિન્યુ હાલી વરના.
પાછા આજે હર્ષિલને ચડાવવા ગયા હતા કે.
જો અટાણે હે ને હું આવ્યું તો મગમાં ઘુમરો મારવા. આ આપણે ઉગલા ખેતરના મગ છે, આમ બીજું પાણી કાઢી લીધું. બે બે પાંદડા થઈ ગયા, અમુકમાં ત્રણ ત્રણ પાંદડા થઈ ગયા. અટાણે લગભગ તમને તડીકાનું નહીં દેખાતું હોય, કારણ કે વાગ્યા છે ને 4:30. આગળ ચા પાણી પીએ, જાકો રહ્યો તો હજી આપણે નેદવાના થાય, પણ 15 20 દી પછી નેદવાના થાય. નેદે ને પાણી ને દવા ને બધું ભેગું, કારણ કે હજી 15 દી તો આમાં પાણી જોઈએ જ નહીં. બે પાણી કાઢી લીધા ને એટલે એક રાઉન્ડ આપણે કાલ દવાનો માર્યો હતો, કારણ કે હે ને જીવાય છે કોક કોક પાંદડામાં જામાં. અહીં તમને ન દેખાય, પણ અહીં હાથમાં લ્યો ને એટલે ખબર પડે. બાકી જાવા હે આપણા મગને, મમ્મી ને પપ્પાને જાવું અટાણે નિવેદ કરવા. મમ્મી કે નિવેદ રાંધે, લગભગ તો રંધાઈ ગયા, એવા બી જવાના. અમારે જો નિવેદ રંધાઈ ગયા, લાફી હે ને ચોખા હે.
ગામમાં જઈએ કોલેજ.
એવું બધા એમાં લાફી છે, પછી ચોખા, આમાં હે ચોખા. ને તમારે માખી હક નથી દેતી, પંખો કઈ.
આ ગોર દેખે ને આવ્યું.
ગોર દેખે દે.
ડોલ ખોલી ને દુનિયાની વાવ પડી.
પંખો ચાલુ કર્યો તો લૂ આવે. જા મગઈ આપણે મસ્ત મજાના થઈ આવ્યા. મમ્મીને જટણ મેં તો નીકળે કે વહેલા કાં જવાનું કરવા, અમારે નિવેદ હોય ને. તે જો કેન્ડીની હે ને વા બાંધવી એકલી હે ને રાડ્યું નાખે, એકલી તો જરાય ગમતો નથી. હમણાં જરાક આપણે વિડીયાનું ઠેકાણું છે નહીં બરોબર. આઈ એમ સોરી બધાને દિલથી. હમણાં મારું ખુદનું ઠેકાણું નથી, આપણે બ્લોગનું કાં ઠેકાણું હોય. તો હાલો, થોડુંક કામ હે ને બતાવે લઈએ. તો ત્યાં આગળ મમ્મી પપ્પા આવે છે નિવેદ કરે. મને હે ને નિવેદને ટૂંકમાં આપણે કહીએ ને કે નિવેદમાં અમારે લાફી હોય, પછી ચોખા હોય, બે વસ્તુ હોય. મને હે ને વધારે વધારે ભાવતું હોય ને તો લાફી. ઘેર કોઈ મહેમાન આવે ને લાફી કરે ને તો હું ન ખાઉં, એ એટલી ન ભાવે. પણ નિવેદની આ માતાજીનો પ્રસાદ હોય ને ખબર નહીં હોય એટલે ઓછો. ચાલો એ આપણી કેન્ડીની બાંધવાની હેત બાંધીએ, પછી જ્યાં પાંદડા બધા ભેગા કરવાના હેત કરી નાખા. કારણ કે અહીં તમે જોવો ને કોકની થઈ ગયા હે ને ફર્યું નહીં વાર્યું બે દી થયા, પણ હવારી તમે વારો ને તો બપોરની પાછા એટલા ખીરે ને ઢગલો થઈ જાય. હજી એટલા તે એમાં પાકલ હે, આ પીળા પીળા જેટલા દેખાય ને બધાય ખરીએ. આગળ હે ને એક ડોલ ભરા હે, ઓલી બાજુ તો એટલા નથી, આ બાજુ હે વધારે.